નાતે વનમાળી.
એ આ જગ્યા કરો, થોડી જગ્યા કરો કે યાર હદમાં થોડા જગ્યા કરો કે શું કેવું પડે આખું દાડો?
ભાઈ આ બાજુ જગ્યા થોડીક કરો.
આ બાજુ આવતી રહો ભયા, આ બાજુ ભુવાજી. આ બધા આપણે ગોટા આલ્યા ને આ ભાઈ આલ્યા, આશીર્વાદ આલવાના છે હારા.
આટલું કેવું ના પડે ભૂ, તમારે વારંવાર કહેવાનું. પછી અમારે પછી બોલે. હા, પણ ભુવાજી ગમે તે
બોલો, ધંધામાં તાર મજા થઈ જાય. ત્રણ ધંધા કર્યા તે પાર્ટનર શેમાં કર્યો હતો? પૈસા લઈને ધંધો કર્યો એવી વાત છે. મુંબઈમાં ત્રણ કર્યા,
ક્યાં ગામના પરમાણુ?
દિલ્હી,
આ ચિયા ગામના ભાઈ?
અમદાવાદ દુકાન હતી શેની? રેડીમેડની. બરાબર. આજથી તારા ધંધામાં મજા થાય, બધી રીતે સુખ શાંતિ થાય, બધી રીતે તારે સારું થાય, બધી રીતે મજા થાય, તો માતા કે તાર કરવું. પેલી તો એક માતા તારી અહીંયા બેહાડવી. તારા બાપ દાદાની પેઢીની પૂજેલી માતા છે, તું પૂજતો નથી. સમજે? શિકોતર છે, પૂજતો જ નહીં. પણ જે ધંધો કરે ને એમાં પ્રગતિ થાય, તરક્કી થાય, ઊંધું નોખે ને હમું આવે ને હવાયું થાય ને દિવાળી પેલા હારામાં હારું તારો ધંધો ચાલે ને હારું કોમ થાય, તો હું માતા કોઈ તાર કરવું.
ગોટા બનાવી ભાઈ.
અંજા જાજુ કહેતી નહીં, દિલ્હીની બજારમાં કદાચ રાજા બનાવીને ના ફેરવું જ મારું નામ માતાની. જા. અરે બોલ ભાઈ, તારે હવે બેકાર ની તું ભૂંડો છે, તું ભૂંડો છે, તારામાં ભૂલ છે. હા, શું બોલ? કાઢી છે કે જી છે? તો
જાદુ કરે ઘડીક વાર નહીં, ઘડીક બે પછી જાદુ.
લાવી તો લગ્ન કરી ને, તો તે તો ફોન કર્યા છે. શેની? હા, શું કહું તને? ગળે ઉતારું તું બોલે તો તને રબારી છે. એટલે ગલત છે તારામાં દેખે કે તાર બાયડીમાં દેખી તે? બરાબર. જો દેહાઈ માતા ઉપર વિશ્વાસ મેલ્યો, બે અગરબત્તી કરજો, ઘર થઈ જાય. રેડી? કોઈ દૂધથી ધોયેલું નહીં એટલું વિચાર રાખજો ખાલી. આપણ હાસવાની પોસ ન હોય દુનિયામાં જાય. આટલું ખુશ જાદુ કહેતી નહીં. ધંધે મજા થઈ જાય તાર જા. બાયડીઓની ગેરંટી ન થતી.
એની ગેરંટી ન હોય. હા બોલ ભાઈ સા, એ દારૂડિયા બોલ, દારૂ પીવે છે? આજે પી ગયો છે. ખાતર બાપની છોકરી ખેંચ કોઈ નહીં હતી, દારૂ વગર આવે છે ઓન ખેંચ. એનર્જી પૂરી થઈ જાય એટલે ખેંચ આવવા મળે. બંધ કરવાનો છે પાકું? મેલો આ ચાર્જ પછી દારૂ નહીં પીવું, પાકું? હવે પીધો દોડો થઈ જાય. જા એક દોડો પહોંચે. બોલ ભાઈ, ટોકન નંબર બોલતા રહેજો ભાઈ.
45.
45 46.
તમે જ્યાં હવે હમણાં તો અડધો કલાક
બોલો ભાઈ, શું તકલીફ છે? એ મારો ભગવાન કે છે વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કોસુલે ધૂણે કોણ છે? હે ભોવો નહીં પણ ધૂણવા વાળું કોણ? તારથી નોનો મોટો એ ચો લઈને આવું જોવે બારે બધે ધૂણવા જાય છે, આજ હું ધૂણાડે છે. એ ધૂણે પગ ભીડે પૂછો, મજા થઈ જાય. હોળમી સધી મેલડી અને જહુભાઈ ઝાપડી, આ ત્રણ ડેના છે કોઠાના મોહા મોહાલના. કોનું ઠેકાણું કરો એટલે મજા. ગોગ સિગોતર નોખા છે. રેડી? અને એક વાટ બાબતના રસ્તા બાબતનો ડખો છો ખોળજો. એ ડખામાં એક ડેરું આવ્યું એ સાચું, એ હરખાઈ આવવા દેતું નથી. વાલ્યું કેટલા વાર વાલ્યું? ત્રણ વખત તો વાલ્યું. ઓમ ઓમ કાકડો સુઈ પણ જેવું નહીં. રેડી? હવે કોઈ રહ્યો
ગરદી પટવા દો.
મા ઉપર વિશ્વાસ રાખો, બે અગરબત્તી ચાલુ કરો, શ્રદ્ધા મૂકી દો. એક જગ્યા બાધા ચાલુ તમારી પાસે છૂટી કરીને પાવું તું નક્કી કર, પાકું કરવા આયા છો. હવે એમ ખરું કે આજ નાખું છે બીજું છે, બાકી એ તારો ભૂવો વાળી ગયો છે પણ જેવું નહીં. પ્રજા મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભુવાની બત્રીસી માતા કુસું.
કે ડખાના ડેરા એ છે, હાચા છે. આ ત્રણ ડેરા તને કીધા, સતી મેળી જહુભાઈ એ તારા મોહા મોહાના ડોશીના કોઠાના ડેરા છે બીજી પેઢીના. એક નખોટિયું ખોળ દે, એમાં હોળની સતી ખોળ દે ભાઈ, વાત બાબતનો ડખો ખોળ દે, એ ઝઘડાની માતાઓ ખોળ દે, અને તારી ભૂમિનો ગોપ શીખોતર નોખા ખોળ દે, આટલાનો વળ કર દે, મજા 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 ના કરી આલું મારું નોમ માતા નહીં.
નહીં મારી
ઓના ટાળું કોઈ નહીં તારે
ખમ્મા મારી.
ભાઈ. ના ચિંતા છોડી મેં અડધા પહેલા તારું ટોપું કરીને ન બતાવું તો મારું નામ ડેરું નહીં ભાઈ.
તો બળવંતભાઈ, હવે અહીંયા બેવડો તો ગોઠવણ.
બોલો ભાઈ.
હા, બેઠા બેઠા.
હા, તો તમે જાતો.
એ બે ના, બે ભાઈ બેઠા છે.
બસ આ તમે બધા ભેગા જ છો ને?
હા,
હા તો ભાઈ દોરા
બે ભાઈ બેઠા છે.
હવે ચાલશે, બે અગરબત્તી ચાલુ કર, બાધા છૂટી કરી. બોલ ભાઈ, તમને એમ કે મેડીમાંનું દક્ષ છે, શી અચાનક કીધું સોયની મેલડી શિયા ગોમના અટક પ્રજાપતિ હાચા, પણ કોકનું હકનું ડાબ્યું છે, છૂટું કરી દો તો મેલડી નડવાનું બંધ થઈ જાય. હું મારા રહેશે હજે ના છૂટ્યું તો.
પણ કાંઈ છે જ નહીં અમારી ઘરે, કાંઈ છે જ નહીં અમારી ઘરે.
હે હાલ તો ભલે કોઈ ના રાખ્યું હોય,
અમારે કોઈ દી કાંઈ છે જ નહીં, થેડતી નથી કાંઈ હવે.
ગરથાર છો.
માઇન્ડેડ એમ.
હા,
હા,
વાડો છો અહીંયા, વાડો છો. હા,
અત્યારે નથી, વર્ષો પહેલાં હશે.
એ ભૂમિની વાડાની માતા છે ને મેલડી છે, એને કુંભારને ભાડાવાળા જેવા તેવા કુંભારે નહીં. એ વર્ષો જૂની જગ્યા છે, એ ભૂમિની જે માતા છે. કાં તો આ માતાનું ઠેકાણું કરો, કઈ જગ્યા તમારે મૂકવી પડે. બાકી અહીંયા પુરાવા પડ્યા છે, ને પાંચ ફૂટે 7 ફૂટે પહોંચો ને એટલે પુરાવા પડ્યા છે. ગરથાર છે ને,
ના, કાંઈ નથી મારી.
કોઈ રાખ્યું જ નહીં.
અત્યારે તો અમે પહેલાં જે અમારા ગઢિયા આવ્યા ને તો પહેલાં વસ્યા છે અમારે અહીંયા છે, અમારા જ બાપ દાદા, બીજા કોઈ નહીં.
બરાબર. સારું, બે અગરબત્તી ચાલુ કરો, તમારા ઘરમાં શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય. મેલડી ખરી, ચોઈની મેલડી સંચમ આવી છે, ભૂમિની છે, સાચી છે, પણ ધણીના નોમ છે કે ખોળી આલી તમને. રેડી? બોલો ભાઈ.
બસ આશીર્વાદ લેવાના હતા.
હે ફરક પડવા માંડ્યો? થોડું છે, એમાં વધારે પડશે, ચિંતા સોઈ જા. આશીર્વાદ માના.
બસ
હા,
હું ગોધરાવાળાને હવે એકલા એલો વચમાં.
ગાડી વગર ના છો? છોકરાના હગા થઈ જાય, બે હારવી પડશે. બોલો ડોહા,
મારી આશીર્વાદ.
છેલ્લા રવિવાર થયા
ખાલી આશીર્વાદ લઈ લો ને.
હેડો ડોહા ભેગા ભેગા વાળા તો વહેલા હેડો.
બરાબર.
ભેગા વાળા તમે.
બોલો શું કરવું? છોકરા છો લઈને આવું તું કરશે કોણ? તું કરશે બરોબર છે, પણ છોકરા ના પાડે છે કરવાનું. ચમ
હા, પણ બધા અમદાવાદ વાળા જ છે, તમે યાર એવું.
અવાજ નહીં ભાઈ. આ બૈરાને પાછળ રાખવા છે. આવો બોલો, કીધમ છે તો ગોગો બેહાડવાનો.
લ્યો હવે તમે હેડો.
વાટી એરી એક જગ્યાએ ઉપાડીને બીજી જગ્યાએ બેહાડ બે થોડો થાય. નોખું ચાણે કર્યું, નોખું ચાણે કર્યું. આસુ બોલ, થોડું ખાસું બોલ. ડેરા બેહાડીને પૂજવાનું.
અહીંયા પેલી સાઈડ જો કે ભાઈ કેમ નહીં મોનતા યાર.
ભાઈ હું આ ભીડ કરી, આ વાટ ખસી જાજો બધા. જિજ્ઞેશભાઈ ખસાવો બધા. એટલે આ પોલીસ વાળા સાચી બધા કહે છે તો બેહાડતા ચમ નહીં? હું કહું છું આ ગોગો આવ્યો છે એની પાછળ
લો હેડો હવે તમે. રહેવાનું નથી, હેડો.
તો દાદીમાં તો બે આવ્યા.
કોણ પૂછવું? ટોકન ટોકન સિવાય નહીં.
હા, તો જાય
મહારાજ ભેગા નહીં, દાદીમાં બેહાડવા પડશે.
સરપંચ. હા, તો સરપંચ આ બાજુ આવતા રહો. ભુવાજી, સરપંચ આય, સરપંચ.
હા, એટલું કરો એટલે મજા થાય.
મનગત હતી ભુવાજી કે હારીજ બાજુ પાટણ.
દર્શન બંધ.
હારીજ બાજુના સરપંચ છે, જીતી ગયા, મનતા કરી હતી.
હવે માનતા હતી.
સારું છે. કેટલા સરપંચ બન્યા? 32 33 4.
ચાલીએ પહોંચે ચાલીએ.
હું ગામમાં સેવા ચાકરી બીજી કરતો, ગાળો મત ખાધો. નકર અમાર સરપંચ છે, ખા ખા કર્યું છે, કોઈનું ભલું નહીં કર્યું. રેડી સરપંચ? જોજો પાછું મજા મજા મજા.
તમે આવી તો ભાઈ
આ બાજુ
બોલો ભાઈ, આ સધીનું કરો.
નમસ્તે.
લે બોલ ભાઈ, હેડ તાણે. પેલા નાવત બે દિવસ ચર્ચા કરી લ્યો, પસાવો.
ગુજરાવાળા આવી ગયા. નંબર 48.
48 49 ભાઈ. બોલો.
આ પતે એટલે આવ્યો. સુડતાલીસ પટી ગયો.
આમાં
હા, પછી થોડી દેર બોક્સ ગાડી લઈને આવ્યો.
હે ચિઠ્ઠી વગર ખોલ્યા વગર હું વાંચી નાખું એવી છું ભાઈ. Single double
કિશનભાઈ.
બો થોડીક વાર બો કોઈ બાઈ દો.
બોલો.
આય બાઈ દો, કોઈ અડે જ નહીં, બાઈ દો.
હાલશે, વાંધો નહીં. બરાબર.
આ 45.
બાધા આપી છે. કેટલા મહિના થયા? બરાબર. કેટલા મહિનાને આલેલી? થઈ જાય. બોલો પછી.
આ ડોશીમાં તમારે થઈ ગયો તો
ભાઈ અવાજ નહીં.
સોનુભાઈ 100 રૂપિયા લઈને પાછા છૂટા લે છૂટા ઓલા કિશન ભાઈ એટલે કિશન રેન
લો હાલો. આલ્યા પાલ્યા.
સાસરીમાં નથી રહેતા, ઘર જમાઈ રહ્યો છું. ઘર બહાર આપતા નહીં. ચમ?
એડવાન્સ જગ્યા
બસ તો મજૂરી કરવાની, નકે ચો લઈને આયા તો કોઈ.
હા બે જતો પહાડના જઈને
બરાબર. છઠ્ઠો મહિનો ચાલે છે. આપણે આશીર્વાદ આલેલા એ રેડી.
એક નંબર પટવા
દીકરો આવશે, માતા બોલી છે, ચિંતા સોય.
રેડી હમણાં જ કરો.
તું તાર માની ટેક ઉપર બે અગરબત્તી કરી જાય, મજૂરી કરી જા ભાઈ. હાથમાંથી લે, કર્મમાંથી કોઈ નથી લેવાનું, કિસ્મતમાંથી કોઈ લેવાનું નહીં. ઘણા છે પેરા લોકડે બહાર જેલા છે, સિટીમાં મજા છે, ઘણા એવા લોકો છે. એટલે કર્મમાંથી કોઈ લેશે નહીં. મા ઉપર ટેક રાખ, બધું સારું થાય. એક જ દીવો ભરે જાય શિગોતરના નામથી, મજા થઈ જાય, ચિંતા સોય. મા ઉપર ટેક મૂકી દે, ટેક મૂકીને બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ રાખ. આટલું સારું થયું તો ગોળીઓ બંધ થઈ જાય. રેડી? બોલો ભાઈ નેક્સ્ટ.
બોલો નંબર.
ટોકન અંદર મેં લીધું અને એની ઓલા
આ એડવાન્સ જગ્યા
તને વિશ્વાસ જ ભાઈ પડશે ને. મારા જેવી 500 ભુવન 500 માતાઓ બદલે છે, નહીં મટે નહીં મટે. અવાજ નહીં ભાઈ, અવાજ બિલકુલ ઓછો. બોલો ભાઈ.
48.
49.
શેમાં જોબ છે?
તમારો વારો નહીં આવે.
અંબાજી પોલીસ હાલ ચાલુ છે. બરાબર.
કચ્છમાંથી ના આયા સાધન વગર.
તરત આયા.
હા, હાલ જ આયા છે.
ના, 49 વાળા આયા.
આપણે કોકને રસ્તો આલે તો આપણો રસ્તો થાય.
આયા આયા.
નકર હું તમને બેહાડવા આવું.
2.5 લાખની એક એવી 5.
રિપોર્ટ કરાયો? શું આવ્યું? ભાઈ આ બાજુ અવાજ નહીં, આ બાજુ શું? બરાબર. મા ઉપર ટેક મૂકી, ભગવતી પર વિશ્વાસ મેલે, આ રિપોર્ટ નીલ થઈ જાય તો માતા કે કરવું? કારણ કે અઢી અઢી પાંચ એટલે ગણી લ્યો, પાંચ ને પાંચ 10, 15 નો ખર્ચો થયો ને? હવે 15 નો ઓપરેશન કર્યું તાર થયો. આ ફેફસામાં ગોઠનું નામ નિશાન ના આવે તો માં ભગવતી કે કરવું? તો જો મારી જોગમાં કે છે મોરલની માતા તને કહું છું
તો રોક કેટલા ભેળા?
કે જગતનો રિપોર્ટ કરાવજે ને કદાચ આટલે આવ્યો હશે ને તને આતરડાથી ભરોસો હશે, રાતોરાત તારા શરીરમાંથી ગોઠ ગાયબ કરીને ના બતાવું તો મારું નામ માતાને ભાઈ. પણ વિશ્વાસ રાખજે માતા પર. કેન્સર જોવે કેન્સર માટે છે, દુનિયાનું હોય તો તાર મટી જાય અને મટાડ્યા છે. અને જાજુ કહેતી નહીં, તેત્રી બોલું છું, ચોત્રીમો દાડો બોલતી નહીં, તેત્રી દાડા મારી માતા પર વિશ્વાસ રાખશે. બે અગરબત્તીનું પોણી પીજી હા, અને એક મારી સધી મેડીના નામનો દોરો બોજજે
બે જણા આવો, કોઈ પણ બે જણા એક
અને મનથી ટેક મૂકી દીધી. રવિવાર ભરવા આવે કે ના આવે, મનથી ટેક મૂકી કે એ જોગમાં આદ્ય શક્તિ તારી તાકાત છે, બીજા કોઈની તાકાત નહીં, તું ધારે એ બનાવી કે. અને ભગવતી ધારે તો સૂરજે નો ઉગવા લે. એવો ઓંધળો વિશ્વામિત્ર લઈને તેત્રી બોલું છું, ચોત્રીમો દાડો બોલતી નહીં, તેત્રી દાડા થતા થતા રિપોર્ટ નીલ થઈ જાય તો મોંજે હું માતા બોલી ભાઈ. અને નીલ કરીને ના બતાવું તો મારું નામ સતી નહીં ભાઈ. સભા હાલ રનિંગ ચાલુ અંબાજીમાં, બરાબર? મંદિરમાં જ કે આજુબાજુ સિટીમાં? મંદિરમાં, મંદિરનો અલગ સ્થાન, બરાબર.
મારે હું એકલો ભાઈ, અમારે થોડું માતાજી બેહાર સતી માતા એમાં ભુવાજી
સધી બે હાડી સધી પીડી બે માતાઓ બાકી
બેઠક લીધી કે નહીં લીધી એવું પાકું અમુક 5 નહીં લીધી.
નહીં લીધી.
બે વખત વિધિ કરાવી.
સધી પેઢી એક માતા છે. સધી માતા કોઈ પણ ડેરાની બેઠક આલો ને તમારા ઘરમાં ગમે એને માતા ઉગે ત્યારે સમજવાનું કે આ માતા બેઠી. અગર કોઈને ના ઉગે સમજી જવાનું માતા બેઠી નહીં. બાકી પરંપરાગત જે માં ભગવતી એ જાતો જાતી એમ બિરાજમાન થતી હોત, ગમે એને આકોટો આવવાનો રહે નહીં. માતા આવે આવે ના આવે એનો એવો અવસર કરો બેહાડ માતા કેમ ના આવે?
મારે બે દીકરા અહીં આર્મીમાં બધી રીતે પાસ ગઈ, પણ છેલ્લે મેરિટમાં નોમ ના આવતું.
એટલે સરકારીનો સિક્કો વાગે તો માતા કે કરવું?
કરવું મારે.
લેવો મારી ભગવતી કે છે ને 7 મહિના બોલું છું, 8મો મહિનો બોલતી નહીં. અને 7 મહિના પહેલા પહેલા સરકારી નોકરીનો સિક્કો વાગે તો આ સધી મેલડી કે તમારે કરવું, માતા કે કરવું. અને કાચું કામ નહીં કરવું, ભોવો બનાવીને કરે. પેલા ધોણાડે તો માતા છે કે શું બેઠક લેવી છે કે લેવી છે, પેલી ધોઈ પછી બેઠક આલું. બધી મોટી લાખની વાળી નહીં કરવાનું.
કારણ કે ના ખોલ્યું મળે, ના ગોત્યું મળે, દુનિયાના ખૂણે ફરો એટલે અલગ અલગ પીડા હોય કે આ છે. પણ આટલે તમારે પડ્યું એ ખરું છે. આ નોકરી મળશે, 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 મળશે.
આપણા ઠેઠ તમિલનાડુ આર્મીમાં પાસ થઈ આયા, પણ અહીંયા કોઈ
7 મહિના બોલીશું, આઠમું બોલી નહીં. તારે ચિંતા છોડી મેં એક દોરો આલ્યો,
અને આપણે
મટી જાય તમે તાર ચિંતા છોડો. હા, માતાને પગે લાગી મનથી અરજ કરીને જજો, તમારા મનથી જે માનતા કરવી. ડોક્ટર મજા.
ભુવાજી
બોલ ભાઈ,
બોલો,
આને રાગે રહેતું નથી.
શિયા ગોમના?
મારી રોટીલા
રોટીલા.
જોડશે રોમરા પરણાવલ છે. પહેલાં આવ્યા હતા, આ હાથમાં રવિવાર ભર્યો છે.
હવે સારું છે?
જમાઈ આવ્યા છે. હવે રાગે છે એને હજી, પણ કારે કારે જેવું થાય, ખાવા ટકતું નથી.
ડોક્ટર શું કીધું?
ડૉક્ટર કે મટી જશે.
તકલીફ શું કીધી?
એટલે અમે આ માળી માથે શ્રદ્ધા રાખીને દવાઈ કરાવી છે.
તમે
તકલીફ શું કીધી એમ કે ડૉક્ટરે?
તકલીફ લોહી કે ઓછું છે.
કહો તને એક દોરો બોધ્યો માતાનો. રેડી? રોજ બે અગરબત્તીનું પાણી પાવો, રેડી થઈ જાય. જાઓ
હવે
હવે ખબર. બોલ ભાઈ,
લઈ લો દોરો, લઈ લો. આવતો
શું થાય છે? મટી જાય તમારે, ચિંતા છોડો. ડોહો છે, દીવો કર્યો ચાલુ? દીવો ચાલુ કર્યો, લીંબુ અડદ ફેરવે તો મટી જાય. દેવ નોમ હશે તાર લોકભાઈ મોજે ઝાપડીને કગરીને જા, હવે નહીં થાય તારે. રેડી? બોલ ભાઈ, અવાજ નહીં ભાઈ.
હા, કર
દારૂ પીવે છે?
એ તો નહીં, ટોકન લઈ લેવાનું.
બે અગરબત્તી કર માતાના નામથી, બે અગરબત્તી કર માતાના નામથી, બધું રેડી થઈ જાય. રેડી? બોલો ભાઈ આગળ.
આપણે ચોટીલા વાળું કોણ હતું?
સાધન વગર ના હો ભાઈ.
એના પછી 50 નંબર તૈયાર રહે.
51 52 ભાઈ.
ચોટીલા વાળા.
ભાઈ અવાજ નહીં. અને સેવક મિત્રો ખાસ અવાજ કરે, ટોકન લઈ લ્યો.